નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ બે અલગ અલગ સંસ્થાઓમાં આવેલી સિનિયર ક્લર્ક, જુનિયર ક્લર્ક માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થા ખાતે ચાલતા ગ્રાન્ટ ઇન એડ અભ્યાસક્રમો માટે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જે મળેલ મંજૂરી અન્વયે નીચે જણાવેલ જગ્યાઓ માટે નિયમિત ભરતી માટે દિવ્યાંગ ઉમેદવારો પાસેથી અરજીઓ આમંત્રિત કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જે નિયમિત જુનિયર ક્લર્ક તેમજ સિનિયર ક્લર્ક વર્ગ 3 માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય, જે મેનેજ બાય ચારુતર વિદ્યામંડળ, વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે મિત્રો, એન્જિનિયરિંગ કોલેજ, જેમાં જગ્યા માટેની વિવિધ જાહેરાત છે મિત્રો. સહાયક પ્રાધ્યાપક માટેની પણ વર્ગ 2 માટેની જગ્યા છે, તેમજ સિનિયર ક્લર્ક તેમજ જુનિયર ક્લર્ક માટેની પણ એક એક જગ્યા આવેલી છે મિત્રો. દિવ્યાંગતાની કેટેગરી એ મુજબ છે મિત્રો. દિવ્યાંગતા કેટેગરી માટે તમે જોઈ શકો છો, 40%થી 70% દિવ્યાંગતા હોવી જરૂરી છે. સામાન્ય સૂચનાઓ, નિયત અરજી ફોર્મની સોફ્ટ કોપી સંસ્થાની વેબસાઇટ જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને માહિતી મેળવી શકશો મિત્રો. આપણે વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે તેમજ અરજી ફોર્મ જે આપેલું છે તેના વિશે. તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ યોગ્ય રીતે ભરેલ નિયત અરજી ફોર્મ અને સંબંધિત સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે કવરમાં મૂકી તેના પર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી લખીને બંધ કવરમાં ભારતીય પોસ્ટના આરપીએડી સ્પીડ પોસ્ટ અથવા તો રૂબરૂ કુરિયર દ્વારા તારીખ 29 સપ્ટેમ્બર, 29/9/2025 સુધી ઉપરોક્ત સરનામે મળી રીતે તે રીતે મોકલી આપવાની રહેશે. લાયક ઉમેદવારને નિયત ભરેલા અરજી ફોર્મમાં આપેલ ઈમેલ આઈડી પર જાણ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક માટેની પહેલા નંબરની ભરતી જાહેરાત છે મિત્રો. વિગતવાર આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સંસ્થાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જે ઓફિશિયલ નોટિફિકેશન આપેલું છે તેના અંતર્ગત જે શૈક્ષણિક લાયકાત માટેનું જે વિગતવાર જાહેરાત આપેલી છે. સિનિયર ક્લર્ક માટે a degree obtained from any university established or incorporated by or under the central or state act India, એટલે કે અહીંયા મિત્રો કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો તેમજ બેઝિક કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોય તેમજ adequate knowledge of Gujarati and Hindi or both, તે મુજબની અહીંયા મિત્રો જગ્યા છે, લાયકાત ધરાવતા હોય છે. પે સ્કેલની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો. સિનિયર ક્લાર્કનો જે પે સ્કેલ હોય છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, 25,500થી લઈ અને તે મુજબનો અહીંયા 5 વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર જે હોય છે મિત્રો, એટલે કે સરકારશ્રીના હાલના નિયમો અનુસાર અત્યારે 26,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ સિનિયર ક્લર્ક માટે મળવાપાત્ર થશે મિત્રો. After 5 years completion of satisfactory service, regular pay scale will be applicable, જે 25,500થી લઈ અને જે સ્કેલ છે મિત્રો, તે મુજબનું અહીંયા મળવાપાત્ર થશે. તેની સાથે જે અન્ય ભથ્થા છે તે પણ મળવાપાત્ર થઈ શકશે. ત્યારબાદ જુનિયર ક્લર્ક માટે વાત કરીએ મિત્રો, તો તેમાં પણ કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તેમાં પણ 26,000 રૂપિયા જે ગુજરાત સરકારમાં હાલમાં નિયમો છે તેના અંતર્ગત 26,000 રૂપિયા ફી ફિક્સ પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે. ત્યારબાદ જે 19,900થી લઈ અને જે બેઝિક જે પગાર ધોરણ, તેની સાથે અન્ય ભથ્થા છે સરકારશ્રીના નિયમાનુસાર સાતમા પગાર પંચ મુજબ અહીંયા મળવાપાત્ર થઈ શકશે મિત્રો. તમે જોઈ શકો છો, એજ લિમિટ છે તે પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના નોર્મ્સ પ્રમાણે રહેશે મિત્રો. ફિઝિકલ ડિસેબિલિટીની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ઇમ્પોર્ટન્ટ નોટિફિકેશન જે ઇન્સ્ટ્રક્શન્સ પણ અહીંયા આપેલું છે, "Person with disability as mention in resolution" જે અહીં આપેલું છે તે મુજબ તમારે વિગતવાર જોવાનું રહેશે. The applicant must ensure that he she fulfil the eligibility criteria for the post તેમજ prescribed qualification and experience are minimum જે આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે તેના માટે. તમે જોઈ શકો છો મિત્રો, ફોર રેગ્યુલર અપડેટ્સ જે બીવીએમની વેબસાઇટ છે તેના પરથી ચેક કરવાનું રહેશે મિત્રો. જે એપ્લિકેશન ફોર્મ છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો, લિંક આપેલી છે ત્યાંથી. ત્યારબાદ તેમાં જે અલગ અલગ ડોક્યુમેન્ટ છે મિત્રો, age, qualification, caste, physical disability જે ખાસ મિત્રો, તેમજ ઓલ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે રિલેટેડ ટુ એકેડેમિક પરફોર્મન્સ જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, જે અહીંયા જે આપેલું એડ્રેસ છે મિત્રો, ત્યાં તમારે મોકલવાનું રહેશે તારીખ 29/9/2025 સુધીમાં. એપ્લિકન્ટ જે ખાસ submit their application by clearly mentioning the name of applied post જે એન્વેલોપ ઉપર ખાસ લખવાનું રહેશે મિત્રો. જે ગવર્મેન્ટ કર્મચારી હોય મિત્રો, જે કોઈપણ સંસ્થામાં જોડાયેલા હોય તો તે પ્રોપર ચેનલ સાથે અથવા તો નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ સાથે મોકલવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય અંતર્ગત જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્યાંગ કેટેગરીના જે ઉમેદવારો માટે recruitment for the process of the assistant professor, senior clerk and junior clerk in divyang category grant in aid component અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે પણ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિગતવાર શૈક્ષણિક લાયકાતની માહિતી આપેલી છે તેમજ પગાર ધોરણ અહીંયા બેઝિક 97,700થી 1,82,400 as per AICTE seventh Central Pay Commission matrix level 10 અંતર્ગત મળવાપાત્ર થઈ શકશે મિત્રો. તો આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત આદિવાસી વિકાસ પરિષદ દાહોદ સંચાલિત આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સંતરામપુર, જિલ્લો મહીસાગર માટે દિવ્યાંગ કેટેગરી માટે તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લર્ક વર્ગ 3 માટેની એક ભરતી માટેની જાહેરાત આવેલી છે. 23 ઓગસ્ટ 2025ના રોજ ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગુજરાત આદિવાસી વિકાસ પરિષદ દાહોદ સંચાલિત આદિવાસી Arts and Commerce College grant in aid જે સંતરામપુર, જિલ્લો મહીસાગરને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગરના જે પત્ર ક્રમાંક એનઓસી માટે જે મળેલ છે મિત્રો 17/7/2025ના, તે મુજબ નીચેની જે વર્ગ 3ની junior clerk benchmark disability category એની જગ્યા ભરવા માટે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની ખાલી જગ્યા ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક વર્ગ 3 માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બેન્ચમાર્ક ડિસેબિલિટીની કેટેગરીની વાત કરીએ તો એ કેટેગરી માટે એટલે કે બ્લાઇન્ડ, અંધ તેમજ એલવી એટલે કે લો વિઝન, ઓછી દ્રષ્ટિ ધરાવતા હોય તેવા દિવ્યાંગજન કેટેગરી માટેના એટલે કે બેન્ચમાર્ક ડિસેબિલિટીની કેટેગરીવાળા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે.
લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી એટલે કે એની ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તેમજ ગુજરાત રાજ્ય સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદા 20થી 35 વર્ષ સુધીની રહેશે. તેમજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમાનુસાર અહીંયા ધારાધોરણો રહેશે મિત્રો. સદર જગ્યા સરકારશ્રીના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે જુનિયર ક્લાર્કના જે નિયમો છે મિત્રો પગાર ધોરણના, તે મુજબ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે મિત્રો. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર દર્શાવેલ મુજબ તારીખ 17/7/2025થી મળેલ એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો બંધનકર્તા રહેશે મિત્રો. એનઓસીના આધારિત અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ છે તે આપોઆપ રદ ગણાશે મિત્રો. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના, એટલે કે તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર જે ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ 23 ઓગસ્ટ 2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. ત્યારથી લઈ અને 15 દિવસ સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે મિત્રો. અરજી સાથે પોતાનું જે સરનામાવાળું, એટલે કે પોતાના સરનામાવાળું 9x4નું કવર તથા 40 રૂપિયાની ટપાલ ટિકિટ છે મિત્રો, તે જોડી અને નીચેના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. અરજી સાથે ખાસ જે તે ડોક્યુમેન્ટ હોય છે મિત્રો, શૈક્ષણિક લાયકાતના તેમજ ડિસેબિલિટીના જે કંઈ બી ડોક્યુમેન્ટ હોય છે તે ખાસ મોકલવાના રહેશે મિત્રો. સરનામું અરજી માટેનું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, આચાર્ય શ્રી, આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સંતરામપુર, જિલ્લો મહીસાગર, ગુજરાત રાજ્ય, પિનકોડ છે 389260 પર જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી બે અલગ અલગ જે કોલેજો છે, બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ગ્રાન્ટ ઇન એડ નિયમો અનુસાર જેમાં સિનિયર ક્લાર્ક તેમજ જુનિયર ક્લાર્ક માટેની જગ્યા, તેમજ ગુજરાત આદિવાસી વિકાસ પરિષદ દાહોદ સંચાલિત જે આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સંતરામપુર, જિલ્લો મહીસાગર અંતર્ગત જે બેન્ચમાર્ક ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગતા ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે કેટેગરી એ માટે જે જુનિયર ક્લર્ક વર્ગ 3 માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.